હલો, નમસ્કાર સાહેબ. ભરતભાઈ સુતરિયા બોલો?
હા.
સાહેબ, હું મહેન્દ્ર ચાવડા બોલું છું સુરતથી, એક જાગૃત નાગરિક.
બોલો.
હવે આપણે ધારીમાં સાહેબ પેલી મીટર ગેજ હતી એ ઘણા સમયથી બંધ છે, કયા કારણોસર બંધ છે?
હા, અહીંયા રેલવે સ્ટેશન બને છે ને એનું અહીંથી પાટા બે લાઈન બે રેલવે સ્ટેશન બને છે, બ્રોડ ગેજ અને મીટર ગેજ.
હા હા હા.
અમરેલી.
બરાબર.
એટલે એને ઊંચું લેવાનું છે, એટલે આપણે ઊંચું લેવાનું છે એટલે ઠેઠ અમરેલી આપણે બાયપાસે નીકળવી ને ત્યાં લગન આખો ટ્રેક ઊંચો લેવાનો, સમજ્યા?
હમ હમ. બરાબર. તો આપણે ધારીની લાઈન પણ બ્રોડ ગેજ તો એને મંજૂરી તો અપાઈ ગઈ છે.
એટલે નથી, એને ફોરેસ્ટ વાળા કોર્ટમાં આવી ગયા છે ને, એને એની વાત હું લઢું છું, સમજ્યા?
હમ હમ. બરાબર.
ફોરેસ્ટ વાળા સુપ્રીમમાં આવી ગયા છે ને, એ જ વાંધો છે. આપણને મંજૂર કરી દે એમ છે. હું જેવી બે મળી આવ્યા હોય કે મનીષ, આમ તો પાંચે પાંચ ધારાસભ્ય બધા મળી આવ્યા.
બરાબર.
પણ એનો નિકાલ લાવી દે અને આ લાઈન બંધ નથી થવાની. તમ તાર તમે, હું કાલે અધિકારીને કહીને પેપરમાં વચ્ચે આપી દઉં, સમજ્યા?
જી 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 સાહેબ.
એમાં એ મારી જવાબદારી, બંધ ન થાય નહીં.
ઓકે ઓકે, ધન્યવાદ સાહેબ.
હા.